Police આવી એલા, Police આવી. બોટો પડ્યો એટલે બોટો પડ્યો. ઓલા મેડમ કે કે અત્યારે કોસ્મેટિક એવું હોય કે કરી દઉં કે તને ખંજવાર મંજવાર આવતી હોય તો હું કંઈક કરી દઉં કે એવું હોય ને તો કે હવાર આવવાનું, અત્યારે નહીં કે.
કોસ્મેટિક વંશ મને મને ખંજોર પેલો ઉદાસ કરતો હતો.
ઓલા ઓલા મેડમ જેમ બોલે ને એમાં દાંત કાઢે ફાડ્યો અંદરો અંદર. ખરેખર હો, તારા જેવા ઉપર ધિક્કાર હે. બે બીજે ક્યાંય ખરે ખંજોર આવે હે?
મને ખંજોર
બીજે ક્યાંય નીચે ફોડક્યું થતી હોય ને તો બતાવી દેવાય. હાલો ભાઈ, લે ભાઈ, તો નકરી છોકરીઓ જેવી ગાઈસ.
જાડિયા જાડિયાને લઈએ હે
ચાડિયા નિમલ પડી જો.
જાડિયાને મેં પૂછ્યું, જાડિયો આવ્યો હોય એટલે જાંગ કમાલ સાહેબ, આ આખું બધું બોરે કાળું કાળું થઈ ગયું.
કે મારો જાંગીઓ કાઢું એટલે બળતરા જ થાય કે.
એટલે મને ઓલી પૂછ્યું કે કેવું નીરે કોણ મળતા પૂછ્યું હું મારે આવું
હજી નીચે શેઠ પહેલો માળ. હાલો જી, દવા દુવા લેવાની છે. अपना ऐसा ही है भाई, क्या करे जो दवा खाने पे आते रहे और थोड़ी सी इसके जैसी की मर, मारते रहे। હાલો હવે બહુ થઈ ગયું, જાજુ ગારિયા ભાગે ગાઈસ. શું બનાવ્યું હા મમ્મી?
રોટલો ભાજી.
તને એટલા દી પછી રાંધવાની આર આવતી છે ને તને તો?
કાનો આવડો રોટલો છે, પછી વાહે જઈ સાંજી કરી નાખે તો તમે સાડો.
હાલ છે ભાઈ, એટલો તો ઘણોય. હવે ગરમીનું બહુ ન ખવાય. ભાજી બનાવીએ ભાજી. ઓ તારે કેટલે તારે કેટલા દી પછી ખાવાનું હે?
બે દિવસ.
બે દી પછી. ઓ તું એટલા દી ખા, બહુ બહુ કહેવાય તું ખાધા ખાધા વગર રહી ગઈ, ફાવ પાતળી થઈ ગઈ. જો તારે આખું
કાલ તો કાલ તો કાની છ વાગ્યા સુધી ખાલી લીંબુ પાણી ઉપર.
કેમ ઉકાળા નો ભાયા?
કાલે એવું એક એક હતું કે કાલે લીંબુ પાણી ઉપર રહેવાનું.
ઓ તો તો બે દી પછી ખાવા બેહે એટલે તું તો હાવ આમ એમ થાય કે હું મેં શું ખાવ છું, ઝેર ખાવ એમ લાગતી છે ને તને તો હવે. એ મારાથી તો એક દી માન રહેવાનું, હું તો અહીં એવો છું. અપના એસા હી હે ભાઈ. રીટા માસી નો કેટલા કિલો વજનમાં હરી ગયો?
કઈ ખબર નથી હો. મારે બે કિલો ગઈ.
બે જ કિલો ઘટ્યો. હવે ઓ હતો એક તો ચાલીને હવે બે કિલો ઘટી ગયો, આડત્રીસ થઈ ગયો છે.
એ તો ખાઈએ એટલે પાછું.
હવે તારે કાજુ બદામ બધું ખાવાનું ચાલુ કરી દેજે બે ત્રણ દીમાં. આને તો કાંઈ થાય એમ હે નહીં. જો તો ઈ કરલી કટ કરીને આવ્યા હે. લ્યો ગાઈસ, અહીંથી જ જામ થઈ ગયું હે. અમે બધા જતા હતા પાછા આજે ઝાંઝરડા રોડ જોવા, પણ હવે જો અહીંથી જ આખું બ્લોક છે. જો લે ભાઈ, આ બધી રામનવમીની અગાઉની શું કહેવાય ઓલી ઝલક.
હમણાં ગાડી મૂકીને હાલ્યો જાવ.
લે ભાઈ, ઓહો હો, આ તે તો પણ અહીંયા ચડાવી હો.
સીધો ઉતારવા દે તો લઈ તો મારા
લે ભાઈ, જોશીપુરા જોશીપુરા જુનાગઢ. ઓહો હો, એક સાઈડ જ જામે જો પાછું, વન સાઈડ જ જામે, વન સાઈડ જ બધે અટકાણા હે એકબીજા. એ તો બધે મોરે મોરો આવે છે, રોંગે રોંગ.
લે ભાઈ, લે ભાઈ, આ ખાલી મહાદેવની મૂર્તિ જોવો તમે. આ હા હા, ગાડી આવી હો ભાઈ. આ જોઈ લે, અહીંયા બધે રામનવમી ની તૈયારી હાલે ને આ અહીંયા બેઠો બેઠો દેડે હે. એ પાડા,
દેવા લેવા માર્યો હું
આને જો અહીંયા રેકડીમાં રાખી દીધો સદાય માટે. અને એને કેટલો પગાર આપશો આને તમે?
પગાર નથી જોતો મારે. પગાર નહીં, અને એને ખાઈ પીને મોજ કરો.
ખાવા પીવાનું ખાલી એમ ને? લે ભાઈ, હાલે તને તારે શું છે મારો સાથ? લે આ ભાઈ આવી ગયા. હાલે આમ આગળ નાચવા જા ને, થોડુંક નાચાય આમ. રામનવમી હે કાલે, જન્મ દિવસમાં તો બહુ નાચો.
કાલે નાચશું, કાલે કાલે નાચશું.
તારી ગાડી લઈને ભૂગી જાજે.
હા હા.
લે ભાઈ, ફૂલ જામ. લે ભાઈ, ટ્રાફિક જોઈ લ્યો ખાલી એકવાર. લાઇટિંગ ચાલુ કર્યું હે, હવે જોવો ફૂલ માહોલ, માહોલ પૂરા બેબી. Police આવી, એલા Police આવી, એ Police આવી, બંધ કર બધું.
નાખવાના હે.
લે ભાઈ, ઓય આ તો ખાલી ગાડી હે, મને થયું શું થયું? હવે જોઈ લો ટ્રાફિક સોલ્વ થાય છે, દેખાય. બે ત્રણ Police વાળા ભાઈ આવી ગયા, પછી આ ભાઈ દંડા લઈને વર્ગા. હવે ટ્રાફિક થોડુંક મોરું પડ્યું હે.
આપણો પ્રોગ્રામ અડધી કલાક પછી શરૂ થશે, એટલે ખાસ નમ્ર વિનંતી, પહેલા બધા રોડ ક્લિયર કરી નાખો.
હા ભાઈ, લ્યો આગા વયા જાઓ.
રોડ ક્લિયર હશે તો જ પ્રોગ્રામ ચાલુ.
તો hello guys, welcome or welcome back to another vlog and સ્વાગત છે તમારા બધાનું રામનવમીના વ્લોગમાં. અત્યારે જોવો ભાઈ, બધાય કુર્તા બુર્તા પહેરીને એકદમ થઈ ગયા તૈયાર ને આજે તો ભાઈ ચકલાએ કુર્તો પહેર્યો છે. <laughs> એને ભાઈ એની મીઠુડીએ સીવડાવી દીધો એને, મને તો મારા મમ્મીએ સીવડાવી દીધો, બોલતા જ નહીં કાંઈ. લે ભાઈ, ફૂલ ઓફ જોડી મમ્મીએ સીવડાવી દીધી, કુર્તો આજે પહેરી લીધો છે. એન્ડ હવે આપણે જવાનું છે ભાઈ, હમણાં બધા આવી જાય પછી. કોણ કોણ આવે?
સુપલો આવે.
સુભલો આવે? સુભલો, સુભલાને કોણે ફોન કર્યો?
ભાઈઓ ભાઈઓમાં નો તમે કયો તો ભાઈ અમારે કેવું પડે.
તે ફોન કર્યો ચકલા? વાહ. બીજું કોણ કોણ આવે છે?
રોહિત કોઈ દી ના, ઈ છે ને એને બહુ નીંદર પ્યારી છે, આજે એક દી ઉઠી ના શકે, ખબર તો છે.
રોહિત. એન એન ભાભી આવ્યા હે, ભાઈ આવ્યો હે ને, એટલે બધા ન ઉઠે ઘડીકમાં, કારણ કે રાતે મોડે સુધી બેઠક કરી હોય. <laughs> ઓકે, એટલા જ આવે ને આપણે.
હમણાં આવીને કે હમણાં આવીને કે અમે બહુ આજે બેઠા,
સર્વેશને મેં ફોન કર્યા, ઈ ને ઈ કોઈ ઉપાડતા ના. આ બધા હિન્દુ ના ઘર હાળા, લગન થાય તો ઈ હુતા રહે આ બધા.
એક દી નો ઉઠ્યા.
આને તે કેટલા વાગે ઉઠાડ્યો હતો ચામઠાને?
એને મેં છે ને પોણા હાથે ઓલા પોણા હાથે ઉઠાડ્યો હતો, પણ એ ને હું તૈયાર કલાકમાં થયો, એ ને દસ મિનિટમાં થઈ ગયો.
પોણા આઠ ઉઠો.
બોલો,
વાહ ભાઈ, કેડા સિસ્ટમ. હાલો તો બધા ભેગા થઈ જાય પછી અમે જાય. આપણે ઓલી વખતે જેવું જ રહે આખું, ખાલી કપડા અલગ હે. હવે આપણે ગયા ઓલી વખતે ગયા તા ત્યાં જ જવાનું હે ને, પછી ત્યાંથી ડીજે નાચતું નાચતું કોકની ટોલીમાં ચડી જવાનું,
આયો કે લાંબો સાત કિલોમીટર છે. ટોલીમાં આ જવું હોય તો ચડી જાય.
કોકની ફોર વ્હીલમાં ચડી જવું. આ વખતે ટોલીમાં નથી બેહવું, કારણ કે મૌલિકે ફોર વ્હીલ બંધાવી હે ને એક ઓલી ઓલી ઇકો સ્પોર્ટ, એમાં બેસી જાવ આપણે બધા ટાટા આઈપીએલ વાળી.
ઓલી ટાટા આઈપીએલ વાળી ક્રૂ.
હાલો તો ગાઈસ બધા આવી જાય પછી પાછો વ્લોગ સ્ટાર્ટ કરીએ. તા લગી ડન ડન, જય શ્રી રામ. લે ગાઈસ, ઓલો ધૂલો કે હે કે કુર્તો કે લાંબો લાગે, ગોઠણ ઉતીનો તો કુર્તો હે, જો સારો લાગે ને ગાઈસ કમેન્ટમાં કહી દેજો કે તમારા ભાઈનો લુક કેવો આવે. ઓકે, ફૂલ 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 ફૂલ. અરે દાંડિયા નાચ. જોજો. આ લા લા. જય શ્રી રામ. નાચ દાંડિયા નાચ. લે ભાઈ, કેડા સિસ્ટમ. જો ગાઈસ, અમારે રામનવમી પૂરી થઈ તા તો આ ગટરો ખુલવા માંડી. એક ગટર અહીંયા હે, એક ગટર આ બીજી અહીંયા હે. ઈ તો હજી નથી ખુલી, પણ આ હમણાં ખુલી જાય. ખુલી ગઈ જો, અંદરથી નકરા ઉંદરડાનો ઉકેડો જ નીકળ્યો, દેખાય તમને? ઉંદેડા જ ભર્યા નકરા.
તો હાલો ગાઈસ, હવે અમે જઈએ ભાઈ બીજી શોભાયાત્રા જોવા માટે. અત્યારે તો અમે જઈએ ભાઈ ક્યાં કહું, ઝાંઝેરા રોડે. પછી ત્યાંથી જાવું આપણે ક્યાં?
ક્યાંય નહીં, રખડશું.
અરે બીજું શું કામ હે ના? હાલો, આમાં એક તો હવાય છે નહીં ગાઈસ. અત્યારે અમે હવા ભરી લઈએ.
જો ઈ ક્યાં ગઈ?
ના એટલે આપણે આ હવા ભરી લઈએ, પછી હવે જે શોભાયાત્રાનો ને એનો બ્લોગ છે ને એ આપણે કાલે અપલોડ કરશું. તો અત્યારે હવા ભરાઈ જાય એટલે અમે હે ને આયુષ ને બે કપડાં બદલાવા ગયા, પછી અમે નીકળીએ ડાયરેક્ટ શોભાયાત્રા જોવા. ઝાંઝેરા રોડે હે, પછી અહીંયા આપણે ગાંધી ચોક બાજુ હે, એ બધું જોવા જાવું. ઈ ઈ કાલના બ્લોગમાં. તા લગી આ બ્લોગને બંધ કરી દઈ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. તા લગી like, comment, share, subscribe and કોમેન્ટમાં બધા જય શ્રી રામ લખ નાખજો. બાય. હાલ રેડી ને? ભરાઈ હે?
ઓહો, જો તો એ આ નહોતી કરવાની, રેવા દે.
વાહ સિસ્ટર.